ખૂબ અગત્યનો પ્રશ્ન, કોપર ધાતુ વિશેનો પ્રશ્ન, બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન. ચાલો જોઈએ. લાલ કથ્થઈ રંગની કોપર ધાતુને, એટલે કોપરનો રંગ આપેલો છે લાલાશ પડતો કથ્થઈ, એને ગરમ કરવાનું છે. હવાની હાજરી વગર ગરમ કરી શકાય નહીં. આ ડેલ્ટા છે, ડેલ્ટા દર્શાવે છે કે ગરમ કરીએ છીએ. તો કાળી ઘન સપાટી મળે છે. શું મળે? તો કે સીયુઓ મળે, કોપર ઓક્સાઇડ, કાળી મેશ મળે. નાના બાળકો હોય એની આંખોમાં આંજવા માટે, જ્યારે નાનું બાળક જન્મે ત્યારે અમુક મહિનાઓ સુધી એને મેશ આંજતા હોય. એ કેમિકલવાળી બજારની મેશ ન આંજે, જે કોપરનો વાસણ હોય એ વાસણમાં દીવાથી ગરમ કરવામાં આવે એટલે કાળી મેશ બને, એમાં ઘી નાખીને આંજણ બનાવે. આ વડીલોને ખાસ ખબર હશે અને મેશ આંજતા હોય છે. તો એ આ સમીકરણ સીઓ બન્યું. હવે જોવાનું છે કે કાળો ઘન પદાર્થ સીઓ બને. હા ભાઈ, એ બન્યો. અહીંયા કીધું છે અસત્ય, રાઉન્ડ કરી દેવાનું, ભૂલ પડવી જોઈએ નહીં. ઓકે, આ જવાબ આવે. આપણે અહીંયા અસત્ય શોધવાનું છે. આ રેડોક્સ પ્રક્રિયા છે. હા, રેડોક્સ પ્રક્રિયા થાય. કોઈ પણ સમીકરણ છે ને મોટા ભાગે બધી જ રેડોક્સ પ્રક્રિયાઓ કહેવાય, કારણ કે કોપરનો વીજભાર કેટલો અહીંયા? તો કે 0. અહીંયા કેટલો? તો કે +2. તો વધારો થયો, વધારો થયો તો ઓક્સિડેશન. ઓક્સિજનનો તો કે અહીંયા 0, અહીંયા -2, ઘટાડો થયો તો રિડક્શન. રેડોક્સ પ્રક્રિયા છે. આ બીજો ઓપ્શન પણ સાચો. આ અવક્ષેપણ પ્રક્રિયા છે. ભાઈ, અવક્ષેપણ પ્રક્રિયા એટલે શું? તો કે અવક્ષેપ બનવા જોઈએ, અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થવો જોઈએ. અહીંયા તો આપણે પાણી નાખવાનું જ નથી, એટલે અવક્ષેપણ પ્રક્રિયા ન આવે. આ અસત્ય છે. કેવું છે? અસત્ય. આગળ જોઈએ. કોપરનું ઓક્સિડેશન થાય છે, સીયુમાં ઓક્સિજન ઉમેરાય છે. યસ, ઓક્સિડેશન પ્રક્રિયા પણ છે. એટલે આપણો જવાબ અવક્ષેપણ પ્રક્રિયા છે એ અસત્ય છે, એટલા માટે એ જવાબ આવશે.